ઉપલેટા સમસ્ત સિપાઈ જમાતની 3 વર્ષની ટર્મ પૂર્ણ થયા બાદ નવેસરથી ચૂંટણી યોજાતા નવા પાંચ ઉમેદવાર બિનહરીફ વિજેતા થયા છે. ઉપલેટા સમસ્ત સિપાઈ જમાતની 3 વર્ષની ટર્મ પૂર્ણ થયા બાદ નવેસરથી ચૂંટણી યોજાતા નવા પાંચ ઉમેદવાર બિનહરીફ વિજેતા થતા ચૂંટણી કમિશનર અમીર ખાન અયુબ ખાન પઠાણ, શૌકતભાઈ શેખ દ્વારા સમસ્ત સિપાઈ જમાતના યુવાન ઉમેદવાર તરીકે પત્રકાર પ્રમુખ આશિફ ઇબ્રાહીમ ખોખર, ઉપપ્રમુખ સાદિક હારૂન બેલીમ, સેક્રેટરી રહીમભાઈ શેખ, જોઈન્ટ સેક્રેટરી હુસેનભાઈ ચૌહાણને ખજાનચી ફિરોજ અલ્તાફ પઠાણ નવા બિનહરીફ ઉમેદવાર તરીકે આજરોજ ચૂંટણી કમિશનર દ્વારા વિજેતા ઘોષિત કરવામાં આવ્યા તથા નવા ઉમેદવારોને ફૂલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું હતું તથા પૂર્વ ઉમેદવારોની કામગીરીની પ્રશંસા કરી અને અમીનભાઈ બેલીમ, ઇબ્રાહીમભાઈ કુરેશી, હનીફભાઈ સેતાનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સમસ્ત સિપાહી જમાતના હોલમાં રાખવામાં આવેલ હતું.
મારું નામ આસિફ ઇબ્રાહિમ ખોખર. આજ રોજ 2024ની ચૂંટણીની અંદરમાં પ્રમુખ તરીકે વિજય બિનહરીફ હું ચૂંટાણો છું અને એના પહેલાં પણ મેં ટ્રસ્ટી તરીકે અને ઉપપ્રમુખ તરીકે કામગીરી કરી છે. સમાજની અંદરમાં 7 વર્ષ મેં કામગીરી કરી કરી હતી ને આજ રોજ હું પ્રમુખ 2024ની અંદર પ્રમુખમાં વિજેતા બિનહરીફ થયા છીએ ને અમારી ટીમની અંદરમાં ઉપપ્રમુખ, સેક્રેટરી, ખજાનચી અને જોઈન્ટ સેક્રેટરી, આ બધે બિનહરીફ વિજેતા થયા છે. અને પેલી જો જૂની બોડી હતી એ લોકોના કામ પણ બહુ સારા હતા. એ લોકોએ બહુ સરસ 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 કામ કર્યા છે સમાજ માટે ને સમાજને એક હોલ ઊભો કરીને આપી દીધો છે. એનું આભાર છે અમને કે જે અમીનભાઈની કામગીરી અને એના સાથે ઇબ્રાહીમભાઈની કામગીરી જે હતી બહુ પ્રશંસા કરવા જેવી છે અને એના જ રસ્તામાં ઉપર અમે હાલશું અને સારા કામ કરશું એવી આશા રાખી છે..